ખોટું કરીને કોઈ આગળ વધ્યો નથી, વધશે નહીં. કદાચ કોઈક વધી ગયો તો આજે નહીં તો કાલે, કાલે તો પરમ દિવસે પ્રશ્ન આવશે, આવશે ને આવશે જ. પૈસા લઈને હલકો માલ આપવો, કદાચ કસ્ટમરને ખ્યાલ નહીં આવે, એ ભોળવાઈ જશે, એ જતો પણ રહેશે, પણ તમારું કોન્સાયન્સ એક દિવસ મોટી ઉંમરે વૃદ્ધાવસ્થામાં હશો ત્યારે તમને જીવવા નહીં દે, તમને કોતર્યા કરશે. કોકનું લઈ લેવું ને કોકને છેતરી લેવું એ તો પશુ વૃત્તિ છે. અંધારામાં પણ કોઈ દિવસ ખોટું ના કરવું. સામેવાળી વ્યક્તિને તો કદાચ તમે ખોટું કર્યું એને ખબર પડી ના પડી, કારણ કે તમે તમારા ટ્રેડમાં માહેર છો અને એ તો એક ભોળો કસ્ટમર છે. પણ your conscience, અંગ્રેજીમાં એક બહુ જ સરસ કહેવત છે કે રાત્રે આપણે જ્યારે બેડરૂમમાં જઈએ અને ઓશિકા ઉપર માથું મૂકીએ ત્યારે પોચામાં પોચું ને સારામાં સારું ઓશિકું આમ સરસ ઊંઘ આવે એ કયું? તો બહુ જ સરસ કહેવત છે કે no pillow is as soft as a clear conscience. તમારું કોન્સાયન્સ ક્લિયર હોય કે મેં કંઈ ખોટું નથી કર્યું, મેં કંઈ ખોટું લીધું નથી, મેં કોઈને છેતર્યા નથી, એના જેવું પોચું ને સરસ ઓશીકું એક પણ નહીં. તો આ જીવન જીવવાની કળા છે. Is again a protection gear. Don't do anything wrong. એ આપણે આપણી ડિગ્નિટી માટે જીવવાનું છે ને. કોઈએ જાણ્યું ના જાણ્યું પછીની વાત છે, આપણી પોતાની તો એક ડિગ્નિટી હોય ને લાઈફની. And at any time, in the midst of any crowd, you must be able to hold your head high. Yes, I have not done anything wrong in my life. मैंने जीवन में कुछ गलत नहीं किया है. अनजाने में कुछ हो गया वो अलग बात है, जानबूझ के कोई गलत काम मैंने नहीं किया है. એ કેવડી મોટી સિદ્ધિ છે. તો એ તમને જીવન જીવવાનો આનંદ આપશે, તમને જીવન જીવવાની મજા આવશે. અને જ્યાં પ્રામાણિકતા અને નીતિમત્તા હોય ત્યાં ભગવાન પણ મજબૂર થઈ જાય આપવા માટે, કારણ કે એમને આ ગુણો ગમે છે. જેમ તમારો દીકરો બહુ પ્રામાણિકતાથી ભણતો હોય, સારા માર્ક્સ લાવતો હોય, તો તમને એમ થાય ને કે આને બેડમિન્ટનનું રેકેટે લાવી આપું ને આને બેટે લાવી આપું ને આને તમને પ્રેમ કરવાનું મન થાય અને તમે છલકાઈ જાઓ. એમ ભગવાનની પણ એ પ્રકૃતિ છે કે જે તમે નીતિમત્તાથી ધંધો કરો તમને આપે જ, સવાયું આપે ને દોઢું આપે. નીતિમત્તાથી એ તમારું પ્રોટેક્શન ગિયર છે. અને રિવર્સ, ખોટું લાંબુ ચાલતું નથી. હા કે ના? આજ નહીં તો કલ, કલ નહીં તો પરસો. Anything that you have done wrong in the darkest hour of the night has to come out. હા હા, It has to come out. કારણ કે ઘણી વખત હું હસતા હસતા કહું છું, પૃથ્વી ગોળ છે, એને કોઈ ખૂણો નથી, એટલે તમારું કરેલું કોઈ ખોટું સંઘરવાની એની પાસે જગ્યા નથી. અને તમને છાશમાં માખણ દેખાતું ના હોય, પણ વલોવે એટલે માખણ નીકળે છે કે નહીં? એમ પૃથ્વી ફર્યા જ કરે છે, નીકળી જ જશે બધું બહાર. Unethical practices leads you nowhere. Today or tomorrow, it can land you into problem. Even if the name of your company is Sahara, you have to still stay Be Sahara in Tihar for four years. हाँ क्या ना? आप किंग ऑफ the skies हो तो भी आपको भारत छोड़ना पड़ता है ऑन अ डिप्लोमेट्स पासपोर्ट. કોઈ લંડન ભાગી ગયું છે, કોઈ કેરેબિયન આઇલેન્ડ્સ ભાગી ગયું છે. જેણે જેણે ક્રિકેટના બોલ સાથે ચેડા કરે બધાએ ક્રિકેટ છોડવું પડ્યું કે નહીં? જેણે જેણે બેંક સાથે ચેડા કરે બધાએ દેશ છોડવો પડ્યો કે નહીં? બે ત્રણ જણા લંડન ભાગી ગયા છે, એક બે જણા કેરેબિયન આઇલેન્ડ, બધાને પાછા લાવવાના છે, આવશે. એક બેના એક્સ્ટ્રાડિશન ઉપર તો યુકેની હોમ સેક્રેટરી ડિપાર્ટમેન્ટે સાઇન કરી દીધી છે, એટલે બહુ with wide arms spread Tihar is waiting for them. આવશે એટલે હગ કરશે કે આ પધારો, આવો. Tihar is waiting with wide arms અને ટાઈટ હગ, આવી જાઓ અંદર, અહીં રો હવે બે પાંચ વર્ષ. અને આવશે ને મોઢું ખોલશે એટલે એ તકલીફ, પણ બીજા મોટા મોટા બે ચાર તકલીફમાં આવશે. ખોટું લાંબુ ચાલ, એટલે તમે જ્યારે તમારો સિતારો ચમકતો હોય, સત્તામાં હો, તમારું ધાર્યું થતું હોય, ધંધો તમારી રીત પ્રમાણે ચાલતો હોય, મજા આવી જતી હોય ને, એ વેગમાં આવીને કંઈ ખોટું કરી ના નાખતા. કારણ કે જ્યારે દિવસો બદલાશે ને, અને બદલાય છે ને બધાના, જ્યારે દિવસો બદલાશે ને ત્યારે બધું એવું બહાર નીકળશે ને, એ દિવસે બહુ તકલીફ પડશે. એવી જ રીતે આપણા દિવસો જ્યારે ચાલતા હોય, એટલે કે આપણે ધાર્યું કામ થતું હોય, મજા આવતી હોય, ધમધોકાર ધંધો ચાલતો હોય, પૈસા ખૂબ કમાતા હોય, એ વખતે નાના માણસનું પણ અપમાન ના કરી બેસતા. એ પણ તમને ક્યારેક નડશે. એ પાવરમાં એ પાવરમાં તમે કોઈક વખત નાના માણસનો ઇન્સલ્ટ કર્યો એ ભગવાનને પસંદ નથી, કે એના પ્રારબ્ધ પ્રમાણે મેં એને આપ્યું છે, તારા પ્રારબ્ધ પ્રમાણે તને આપ્યું છે. તું ગર્વ અને અભિમાન કરે છે તો I I will reverse the situation. અને રિવર્સ ઇઝીલી થઈ જાય છે. સારા સારાની સિચ્યુએશન રિવર્સમાં આવી જાય છે કે નહીં?
એટલે એથિકલ વર્ક, એથિકલ રિલેશનશિપ્સ, તો it is a big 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 protection gear against stress, tension, worries, બધી માટે બહુ મોટું પ્રોટેક્શન ગિયર છે એથિકલ હાર્ડવર્ક. જે કંઈ કરવું તે પ્રામાણિકતાથી અને નીતિમત્તાથી કરવું, ભલે બે વસ્તુ ઓછી થાય. અને બહુ પૈસા ભેગા કરે ક્યાં આપણે ભેગા આવે છે? એ પાછું આપણે બધું બોલીએ છીએ, સમજીએ છીએ, પણ સો રૂપિયા જો ખોટા મળતા હોય તો એકવાર હાથ લાંબો કરી લે પાછો. When I talk to corporates, जब कॉर्पोरेट्स को मैं बात करता हूं तो एक बात अवश्य करता हूं, जब मैं उनको कहता हूं कि the amount of money that you have in your bank account when you die is the extra work you did you shouldn't have done. और फिर भी अगर आपने काम किया तो उसका कुछ सदुपयोग आपको करना चाहिए था। जब आप मरते हो, मर रहे हो, इस पृथ्वी छोड़ के जब आप जा रहे हो, तब आपके पैसे के बारे में आपके पास सिर्फ दो चॉइसेस है, दो चॉइसेस, इधर लीव और गिव, इधर लीव और गिव। तीसरी चॉइस आपके पास है नहीं। L E A V E, इधर लीव और गिव, तीसरी चॉइस है नहीं, क्योंकि वहां रिश्वत नहीं होती है और कफन को जेब नहीं होती है, कुछ लेना ले नहीं जा सकते। तो why are you doing so much wrong to earn that extra money? हम क्यों इतना गलत काम करते हैं? उससे टेंशन आता है। और अभी तो सरकार के भी हाथ लंबे चौड़े बाहुबली बन गए। मैं हंसते हंसते एक बात अवश्य करता हूं कि नीतिमत्ता से आप काम करते हो, मेहरबानी કરીને जीएसटी ભરી દેજો। जीएसटी का मैंने एक बात बनाई है, एक जीएसटी ठीक सर ठीक तरह से आप भरेंगे तो दूसरी जीएसटी ऊपर से आप आप पे बरसेगी। वो क्या है? ये जीएसटी जो आप भरते हो वो गुड्स एंड सर्विसेज टैक्स है, वो आप ठीक तरह से भरेंगे तो ऊपर से एक जीएसटी आप पे बरसेगी। वो जीएसटी क्या है? God saves tension. G S T તમે ભરી દીધો એટલે તમને રાત્રે શાંતિથી ઊંઘ આવે, નહીં તો ગમે ત્યારે ઊંઘ હરામ થઈ જાય. હા, અને all the departments are working powerfully, the C B I, the E D, I T, બધા પાવરફુલી કામ કરે છે અને એને આમ સૂંઘતા સૂંઘતા પહોંચી જશે એકવાર.
એટલે નીતિમત્તા અને પ્રામાણિકતાથી કામ કરવું, કારણ કે અપ્રામાણિકતાથી પાપ વધે ને એ આપણને નડે જ. ભલે આપણને સ્થૂળ રીતે આ વાતની ખબર નથી, પણ આ શાસ્ત્રોક્ત વાત છે, હકીકત છે, લોકોના અનુભવમાં પણ મળતી આવે છે. Honest ethical hard work. અને જે આઠ કલાકની આપણે વાત કરી, family, friends, faith, health, hygiene, hobby, soul service, smile. Family સાથે ટાઈમ સ્પેન્ડ કરો. સાંજે છ તો છ, સાત તો સાત. કદાચ આજની વાતમાં તમને બીજી કોઈ પ્રેક્ટિકલ વાત સાથે નહીં લઈ જવી હોય तो एक बात आप लेके साथ में जाना कि शाम का आपका ऑफिस छोड़ने का समय आप तय कर लेना. Fix the time and see the change in your life. I am giving you very practical solution for a very positive change in life. आपने तय किया कि शाम को साढ़े छह बजे मैं ऑफिस छोड़ूंगा, साढ़े छह बजे आप छोड़ रहे हो और कोई कस्टमर आए तो बोल देना कि कल सुबह दस बजे, जो भी आपका सुबह का समय है, ત્યાં સુધીની ફર્મનેસ તમે રાખજો and see the change in your life. તમે ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરી શકશો, તમારી હેલ્થ અને હાઇજીન માટે તમે ટાઈમ આપી શકશો, તમારી હોબી માટે તમે ટાઈમ આપી શકશો, તમારા ફ્રેન્ડ સાથે કનેક્ટ થવામાં તમે ટાઈમ આપી શકશો. આ બધું લાઈફ છે. This is all life. Am I talking something sensible? Just raise your hands if you say yes. This is also life. તો સાંજે સાડા છ વાગે તમે ઓફિસ છોડીને ઘરે ગયા, ફ્રેશ થઈને તમે ભગવાનના દર્શન કર્યા, ઘર મંદિરમાં આરતી કરી, ફેમિલી સાથે બેસીને જમ્યા, પછી અડધો કલાક સાથે બેઠા, કંઈક સારો ટીવી શો જોયો, બેઠા વાતચીત કરી, કંઈક સારા બે બે ચાર પેજ વાંચ્યા કોઈ સારા પુસ્તકના, એક બે ફ્રેન્ડ્સને તમે કોલ કર્યા, કેટલી સરસ તમારી ઇવનિંગ જાય. અને ટાઈમે તમે રાત્રે સુઈ ગયા, દસ હોય, સાડા દસ હોય, અગિયાર હોય, વોટ એવર your time, પણ ટાઈમે સવારે સુઈ સવારે વહેલા ઉઠીને તમે યોગાસન કર્યા, ફ્રેશ થયા, તમે વોક લેવા ગયા, ભગવાન.